દરેક રોટલી ફૂલીને આવે છે. કલાકની અંદર 5,000થી 6,000 રોટલીઓ આરામથી નીકળી જતી હોય છે. શું છે, આ જગ્યા ઉપર છે ને શાક બનાવ્યું છે. મારી શેનું શાક છે? ફુલાવર વટાણાનું. વાહ, ચકચકાટ પણ બનાવ્યું છે. આમ જોવો તો ખરી, વાહ, કલર કેવો છે, તીખો ટમટમ, જોરદાર.
સાંભળતું દીકરાને વહુય નથી સાંભળતું.
બોલો, શું કરવું?
છોકરા પરિવાર ભૂલાઈ ગયો. આમાં સેવામાં પરિવાર ભૂલાઈ ગયો.
શું કે દાદા, શું નામ છે તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, વાહ, બધી ચોખ્ખી છે.
હા.
જો અંદરથી પેલી વાર આપણે જોયા છીએ ભાઈ. દાદા, આ ટોપીનું રાજ શું છે એ કયો, શું કોન્સેપ્ટ છે આખો આ ટોપીનો?
અમારે ખોડિયાર રાસ મંડળ નામ એટલે જે વર્ષો પહેલા અમે રાસુ રમવા જતા, રાજકોટની જ્યાં જ્યાં ગરબી થતી ત્યાં.
હા હા હા. હાલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવ્યા છે મહાશિવરાત્રિના સૌથી મોટા રસોડાની મુલાકાત લેવા માટે. શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હર વર્ષે આ જગ્યા પર હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ જે આવતા હોય છે એમને ભોજન પ્રસાદી, ચા પાણીનો અવિરત સેવા પૂરી પાડવામાં આવતી હોય છે. તો આજે આપણે આવ્યા છીએ એમની મુલાકાતે અને આજે જાણવાના છીએ કે આ હજારો લોકોની પ્રસાદી કઈ રીતે બનતી હોય છે. તો એમના રસોડાની મુલાકાત કરશું. ત્યારબાદ આ જગ્યા ઉપર સાહેબ જુઓ કેટલું પબ્લિક બેઠું છે, જોરદાર. અને દરેક લોકો જે ભોજન પ્રસાદી લઈ રહ્યા છે પોતાના ધન્ય માનતા હોય છે. જય ગિરનારી માતાજી.
જય ગિરનારી, જય ખોડિયારમાં.
ક્યાં ગામથી આવો છો?
અમદાવાદ.
બરોબર બરોબર, વાહ, સરસ. ફ્રેન્ડ્સ, આ રીતની કંઈક જગ્યા છે ને, બધા શાંતિથી બેસીને જમતા હોય છે. હવે સૌથી પહેલાં તમને ને મને જેમાં ઇન્ટરેસ્ટ છે ને એ જગ્યા આવી કે રસોડું, તો રસોડાની મુલાકાત લઈએ અને ત્યારબાદ બીજી બધી વસ્તુ તમારી સાથે શેર કરીએ. ફ્રેન્ડ્સ જુઓ, અત્યારે ખમણનો વરસાદ થઈ રહ્યો છે ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં, જોરદાર. અને પોચા પોચા રૂ જેવા. દાદા બતાવો તો પોચા કેવા છે? જો કાંઈ ઘટે નહીં, એક આપો, એકદમ પોચા રૂ જેવા, જોરદાર. જે આપણે હર વખતે પરિક્રમામાં જોઈએ છીએ ને એ જ ક્વોલિટી, એમાં કાંઈ ઘટે જ નહીં. અને આ જગ્યા ઉપર છે ને આ વઘાર જ છે ને આની અંદર વઘાર છે. અને આ વઘાર છે ને જ્યારે હમણાં ડોલ ભરાઈને આવશે ને એટલે એની અંદર આ ગરમા ગરમ વઘાર જે છે એ એડ કરવામાં આવશે. બહુ સરસ, જોરદાર જોરદાર, વાહ. અને સાહેબ, આ જગ્યા ઉપર ખમણ બને છે અને આ જગ્યા ઉપર છે ને રોટલીનું મશીન રાખવામાં આવ્યું છે. એક કલાકમાં આશરે 5,000થી 6,000 રોટલી આરામથી ઉતરી જાય અને બધી ફૂલેલી. વાહ સાહેબ, તમે જુઓ આ એક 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 રોટલી, અને દરેક રોટલી ફૂલીને આવે છે. કલાકની અંદર 5,000થી 6,000 રોટલીઓ આરામથી નીકળી જતી હોય છે. જો સાથે જ આ જગ્યા ઉપર છે ને કન્ટિન્યુઅસલી ખમણ બને રાખે છે અને તમે જોઈ શકો છો કે આ બધી ખમણની ચોકીઓ છે. જેમ જેમ પબ્લિક વધતું જાય એમ એમ ખમણની ચોકીઓ પણ વધતી જાય. જો એકદમ પોચું છે, જુઓ, વાહ જોરદાર. અંદાજિત કલાકમાં કેટલું ખમણ નીકળી જાય છે?
કલાકમાં, અડધી કલાકમાં 50 કિલો નીકળે એક કુકરમાં.
બરોબર બરોબર, એક ચોકીનું અડધી કલાકમાં.
હા, એના કુકર.
બધી ચોકી છે, જો અંદરથી પેલી વાર આપણે જોયા છીએ ભાઈ. વાહ જોરદાર. આ ચોકીઓ તમે જોઈ શકો છો કે કેટલી ખાલી થઈ છે અને હજી તો પબ્લિક આવકમાં છે, હજી તો ધીમે ધીમે પબ્લિક વધશે.
આવક હજી વધશે.
જોરદાર. 25,000 30,000 કાંઈ નક્કી જ નથી રહેતું. અને આ જગ્યાની મને પર્સનલી એટલી ખબર છે કે કોઈ પણ વસ્તુ નબળી વાપરવામાં આવતી નથી, બધી સ્ટાન્ડર્ડ ક્વોલિટીની વાપરવામાં આવે છે. દાદા ખૂબ સરસ મજાના જે ખમણને પીસીસ બનાવે છે. શું કે દાદા, શું નામ છે તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ. હા, વાહ. સામેની બાજુએ ખમણ નીકળી જાય પછી ક્લીન કરવામાં આવે છે ચોકીને, અને એ જ ચોકીનો પાછો ઉપયોગ આની અંદર કરવામાં આવતો હોય છે. અને આ જગ્યા ઉપર જુઓ અત્યારે વઘાર નખાઈ રહ્યો છે. અને આ જગ્યા ઉપર છે ને સાહેબ કન્ટિન્યુઅસલી લોટ બાંધવામાં આવે છે. આ લોટ બાંધવામાં.
જય માતાજી, જય આઈ શ્રી ખોડિયાર.
જય માતાજી, જય આઈ શ્રી. વાહ, ટૂંકમાં લોટને અહીંથી અંદર નાખવામાં આવે છે એવું?
હા, અહીંથી ઉમેરવામાં આવે લોટ, આગળ સીટરમાં રાઉન્ડ વણાય અને આગળ કટિંગ થઈ નીકળી જાય.
ઓકે, બોલો. હા, બરોબર. વાહ,
હાલો, વાહ ભગવાન વાહ, તમે આવી ગયા એમ ને? સારું લ્યો.
એટલે આ તો મોદીના બેન.
લે, તમને ખબર પડી ગઈ મારા દીકરા કે મોદીના બેન ચૂલા હરગાવા છે એટલે લાકડા જોઈને અમારે.
સારું સારું, બરોબર છે, બરોબર.
હા એમ બરોબર.
રોટલા ઘડો છો અત્યારે?
તો હવે ચાલુ કરશું હમણાં અહીંયા.
કઈ જગ્યાએ? કઈ જગ્યાએ? આ પાછો હાલો આવ્યો હમણાં.
હા હા, હમણાં જ ચાલુ.
સાહેબ જો આ જગ્યા ઉપર ગરમા ગરમ ભાત આવ્યા છે, જોરદાર સુપર. સાહેબ આ જગ્યા ઉપર છે ને શાક બનાવ્યું છે. મારી શેનું શાક છે?
ફુલાવરનું.
ફુલાવર વટાણાનું. વાહ, ચકચકાટ પણ બનાવ્યું છે. આમ જોવો તો ખરી, વાહ, કલર કેવો છે, તીખો તમતમ જોરદાર. જો આ જગ્યા ઉપર ભાત બની રહ્યા છે, જે આપણે ભાત ત્યાં જોયા ને એ આ રીતે બનતા હોય છે. આ યલો કલરના કેમ ભાત છે?
આ છે આપણે હળદર નાખીને
હળદર નાખેલી, હળદર, વટાણા, ગાજર,
હળદર નાખ. હળદર નાખવાનું કારણ શું?
કલર આવે.
અચ્છા, કલરમાં. અચ્છા, ઓકે ઓકે, ખાલી કલર માટે ને?
આ સફેદ ન દેખાય ને કલરમાં થાય છે,
ઓકે ઓકે, હા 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 હા, બરાબર,
એને હિસાબે.
મિલનભાઈ મજામાં?
એકદમ મજા મજા. જય માતાજી. મારા બધા વ્યુઅર્સને દઈ દો.
હાલો.
તો સાહેબ, ખૂબ સરસ મજાના આ જગ્યા ઉપર જો ભાત બનાવવામાં આવે છે. પહેલી વાર આપણે પીળા કલરના ભાત જોયા, એની પાછળ કારણ એ છે કે હળદરવાળા ભાત છે આ. વાહ, ભાતની પથારી. જો આ જગ્યા ઉપર સબ્જીઓ સુધારીને રાખવામાં આવી છે. હા હા હા, હું વાત જોરદાર. દાળ તો જો સાહેબ, રગડા જેવી દાળ છે. વાહ વાહ, રીંગણા બટેકાનું છે. વાહ, એમ પણ જોરદાર સબ્જી છે ભાઈ. રીંગણા, બટેકા, દૂધી, જોરદાર. કલર જોઈને મોઢામાં પાણી આવી જાય ભાઈ. વાહ, જો આ જગ્યા ઉપર છે ને કોથમરી કન્ટિન્યુઅસલી સુધારવામાં આવે છે.
હા, સેવા કરવાની મજા જ આવે છે.
બધા રાજકોટથી જ આવો છો ને?
રાજકોટથી જ આવી છે બધા.
આવો લાવો કેદી લેવા ચડે આપણને.
આવો લાવો, અમને ક્યાંથી જડે સેવા કરવાનો?
તો બધા રાજી થાય.
વર્ષમાં બે વાર આવો નહીં તમે જુનાગઢ?
બે વાર
સારું સારું.
જુનાગઢ બહુ મજા આવે. આટલું મેળાવડામાં આટલા મહેમાન, આટલા માણસો, માની થાપણ એવું બહુ મજા આવે. મોજે મોજમાં ઘર ન સાંભળતું, દીકરાને વહુ ન સાંભળતું.
બોલો, શું કરવું?
છોકરા પરિવાર ભૂલાઈ ગયો. આમાં સેવામાં પરિવાર ભૂલાઈ ગયો.
ઘરે જઈશું નહીંતર રોટલા
વયા ગયા.
પરિવાર હાવ ભૂલી વયા જતા નહીં. છોકરાઓને ઘરવાળાને મૂકીને સેવા કરવા આવી હતી.
રાત દિવસની ખબર નથી આપણને.
રાત દિવસની અમને ખબર નથી.
હા, બહુ મજા આવે.
બહુ અમને મજા આવે છે.
છોકરા
થાળી જેવડો રોટલો કર્યો પણ મારે તાવડી જેવડો રોટલો છે. વાહ, ફીટો ફીટ બેહી ગયો છે. વાહ, વાહ ભાઈ વાહ,
આમાં તાવડી સેવડા નહીં થાય, ઝીણા ઝીણા રોટલા થાય.
એવડા થાય એવડા. હા, આવડે જ મોટી વાત કહેવાય. આવતા જો દાદાએ આપણને અહીંયા છે ને સભ્ય બનાવી લીધા છે. દાદા, આ ટોપીનું રાજ શું છે એ કયો, શું કોન્સેપ્ટ છે આખો આ ટોપીનો?
અમારે ખોડિયાર રાસ મંડળ નામ એટલે જે વર્ષો પહેલા અમે રાસુ રમવા જતા, રાજકોટની જ્યાં જ્યાં ગરબીઓ થતી ત્યાં અમે રમવા જતા.
હા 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 હમ બરોબર.
એ પછી અમારા વડીલો પરિક્રમાની અંદર પરિક્રમા કરવા આવ્યા ત્યારે એ સમયમાં હાથે રંધાતું.
હમ બરોબર.
ત્યારે 5 સંતો, 5 જણાનું રાંધેલું હતું, એમાં 5 સંતો આવ્યા કે બેટા ભોજન કરને કા હે.
હમ હમ
તો અમારા જે રામજી આંબા જે સ્થાપનાના પ્રમુખ હતા એ બાપુ એ લોકોને ભોજન કરાવ્યું.
હમ હમ
એ લોકોએ ભોજન કર્યું તો એ વધ્યું. અને એ સંતો ગયા ત્યારે કહેતા ગયા કે બેટા ઇધર ટુકડે કી જરૂરત હે. તો 1961ની અંદર અમારે ટુકડો ચાલુ થયો પરિક્રમાની અંદર.
હમ હમ બરોબર છે, બરોબર છે, જોરદાર સાહેબ. કેટલા કેટલા વર્ષોથી આ જગ્યા ઉપર અવિરત અન્નક્ષેત્ર ચાલુ છે અને આ ટોપીની પણ એવી જ હિસ્ટ્રી છે, 40 વર્ષ જૂની ટોપી છે સાહેબ, ગજબ છે.
દેવની કૃપા હોય તો લાખોની સંખ્યામાં હરિહરનો હાથ પડે, બાકી માણાનું કામ નથી લાખોની હરિહરનો હાથ પાડવાનો, એની કૃપા હોય તો જ પડે.
બરોબર, સાચી વાત.
અમારે ત્રણેય જગ્યાએ ચાલુ હોય, અહીંયા પણ ચાલુ હોય, ઝીણાબાની મઢીએ પણ ચાલુ હોય અને બોરદેવી પણ ચાલુ હોય.
હમ
એકી સાથે 5 દિવસ પરિક્રમાની અંદર અને 5 દિવસ શિવરાત્રીની અંદર.
વાહ.
આજે જમણવાર જે ચાલુ છે ને અત્યારે 8:45 વાગ્યા, રાતના 12, 1, 1:30 જ્યાં લગી પબ્લિક ચાલુ રહેશે ત્યાં જમણવાર ચાલુ,
હમ વાહ, બંધ જ નહીં ટૂંકમાં.
કોઈને ના નહીં પાડવાની. અને આ બધી નિસ્વાર્થ ભાવે સેવા, બધા જેટલા માણસો હોય નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા અને કોઈને ખોટું લાગે એવું બોલવાનું નહીં.
બરોબર. વાહ વાહ, જોરદાર. હમ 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 હમ
આમાં તો અમુક વ્યક્તિ એવા આવ્યા ભાઈ આવીને આપણને એમ કે, પણ તો ઉશ્કેરાવાનું નહીં કોઈ જાય, સેવાકીય પ્રવૃત્તિ.
જોરદાર. ફ્રેન્ડ્સ, I hope કે તમને બધાને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. જો વિડીયો તમને ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Milan Danidhariya સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતા, જય શ્રી કૃષ્ણ and Mahadev. Har to all.